હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ફરી પાછા આજે આપણે લાઈવ આવી ગયા છીએ અને આજે આપણે સરસ મજાની ખમણીની મદદથી ફટાફટ બની જાય એવી ફરસી પૂરી, અને એ પણ ઘઉંના લોટમાં થોડો ચણાનો લોટ અને થોડો રવો, એ બંને વસ્તુ મિક્સ કરી અને આપણે બનાવશું અને ખૂબ જ સરસ બને છે અને ઝડપથી બની જાય છે અને ઝાઝી કોઈ ઝંઝટ પણ રહેતી નથી. તો ચાલો આજે આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. અને જે જે મારી સાથે બધા મેસેજ કરજો અને તમને મારી રેસીપી કેવી લાગે છે એ પણ જણાવજો. અને જો પ્રથમ વખત જ મારી ચેનલ પર આવ્યા હો તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી ગમે ત્યારે આવી રીતે લાઈવ કે આવે અથવા મારા વિડીયો જ્યારે હું મૂકું ત્યારે તમને તરત જ એનું નોટિફિકેશન મળી રહે. તો ચાલો આપણે શરૂઆત કરી દઈએ. ઝડપથી આપણે બનતી એવી ફરસી પૂરી બનાવીએ. તો સૌ પ્રથમ આપણે તેના માટે લોટ બાંધી લેશું. અહીં મેં તૈયાર જ રાખ્યો છે. બધી સામગ્રી આપણે તૈયાર કરી અને રાખી મૂકી છે. તો એના માટે મેં અહીં આ આપણે જે રોટલીનો લોટ હોય એ સરસ મજાનો ચાળી લીધો છે. તો આપણે આટલો આપણે એટલે કે બે વાટકી જેટલો આપણે લોટ લેશું. ત્યારબાદ આપણે બે ચમચી જેટલો રવો ઉમેરશું. થોડું તમે વધારે ઓછું પણ તમે કરી શકો છો. બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ લેશું અને આપણે થોડું મોણ લેશું. મોણને પણ મેં ગરમ કરીને રાખ્યું છે. અહીં હું ઘીનું મોણ પણ આપું છું અને તેલનું પણ આપીશ. તો આ રીતે મેં નાની બે ચમચી જેટલું ઘીનું લીધું છે. આપણે વાટી લીધા છે મરી અને જીરું અધકચરા મેં વાટી અને લીધા છે. આ બંને આપણે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે જોઈતા મુજબ મીઠું, એક ચમચીથી ઓછું એટલું મીઠું મેં ઉમેર્યું છે અને આપણે હજી થોડું તેલનું મોણ પણ આપી દઈએ. પછી બધું મિક્સ કરી અને આપણે જો જરૂર પડશે તો થોડું વધારે આપણે મોણ ઉમેરીશું. આપણે અહીં મુઠ્ઠી પડતું મોણ લેવાનું છે. હાય એવરીબડી, કેમ છો બધા? તમે પણ ફરસી પૂરી બનાવતા જ હશો. ખમણીથી ન બનાવતા હો તો એ તમારા માટે થોડું નવું છે. આ રીતે બધું મોણ સરસ લોટમાં મિક્સ થઈ જાય એ રીતે આપણે એને ચોળી લેવાનું છે. મજાનો ચડી જવો જોઈએ. તો આ રીતનું આપણે મુઠ્ઠી પૂરતું મોણ લેવાનું છે. હવે આપણે વધારે મોણની જરૂર નથી. તમે જોઈ શકો છો કે સરસ મજાનું કણે કણમાં આપણું તેલ છે અને ઘી એ બંને મિક્સ કરીને આપણે ઉમેર્યું છે, એ ચડી ગયું છે. હવે આપણે હુંફાળા પાણીથી, મેં હુંફાળું પાણી તૈયાર કરીને જ રાખ્યું છે, તો એ હુંફાળા પાણીથી આપણે બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં એવો આપણે લોટ બાંધવાનો છે. તો એ આપણે બાંધી લઈએ. અહીં તમે જો હળદર ને મરચું પાવડરને ઈચ્છો તો ઉમેરી શકો છો, પણ હું આ રીતે સફેદ પૂરી જ બનાવું છું. તમને એમ લાગે કે ભાઈ અમારે સફેદ નથી બનાવવી તો તમે થોડો હળદર પાવડર અને અજમાનો ટેસ્ટ ભાવતો હોય તો એ પણ થોડો ઉમેરી શકો છો. મેં અહીં માત્ર જીરું અને મરી એ બંનેને અડધી અડધી ચમચી લઈ અને વાટીને ઉમેર્યા છે.
તમને તમારા ઘરના ટેસ્ટ મુજબ જે સ્વાદ ભાવતો હોય તે તમે અહીં ઉમેરી શકો છો. તો આ રીતે આપણે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એવો લોટ બાંધી અને થોડી વાર માટે રેસ્ટ આપીશું અને ત્યારબાદ એના લુવા કરી અને આપણે પૂરીને વણી અને તળી લેશું. થોડો લોટમાં તેલ લઈ અને કૂણી અને આપણે ઢાંકી દઈએ. અહીં સેજ કઠણ લોટ બાંધેલો હોવાથી આપણે જ્યારે પૂરી વણશું ને ત્યારે પણ એ સરળતાથી વણાઈ જશે, નહીંતર આપણે થોડો તેલ કે લોટ કે એવું કંઈ આપણે લઈ અને વણવું પડે. જો લોટ ઢીલો થઈ જાય. આ રીતે આપણે થોડી વાર માટે તેને ઢાંકી અને રહેવા દઈએ. હાય, કેમ છો બધા? મેસેજ કરો એટલે જવાબ આપો. આપણે થોડી વાર લોટ રેસ્ટ કરે છે તો ત્યાં સુધીમાં થોડી વાતચીત થઈ જાય. તમે પ્રથમવાર જ મારો વિડીયો જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી જ્યારે પણ લાઈવ આવું અથવા મારા વિડીયો મૂકું તો તમને નોટિફિકેશન મળી રહે અને સરળતાથી જોઈન્ટ થઈ શકો.
તમે પણ જો કોઈ યુટ્યુબર હો તો હાય કરીને મેસેજમાં જાણ કરો કે તમે પણ આ રીતે વિડીયો બનાવો છો. હું પણ તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈશ અને તમારા વિડીયો પણ જોઈશ. અને ક્યાં ક્યાંથી જોવો છો એ પણ કહેજો. ગામનું નામ અને તમારું નામ બંને જણાવજો એટલે ખ્યાલ આવે. ચાલો, તો આપણા લોટે હવે રેસ્ટ કરી લીધો છે, તો આપણે આગળની પ્રોસેસ કરીએ. આ રીતે આપણે થોડો લોટ લઈ લઈએ પહેલાં અને તેના રોલ વાળી લઈએ. આમ તો તમે બધા ફરસી પૂરી બનાવો જ છો, અને આપણે જ્યારે પણ પૂરી બનાવીએ છીએ ત્યારે શું કરીએ છીએ કે પૂરી વણ્યા પછી આપણે ચપ્પુની મદદથી અથવા ફોર્કની મદદથી કાણા કરીએ છીએ, જેથી તે પૂરી જ્યારે પણ આપણે તળીએ તો તે ફૂલે નહીં. તો અહીં આપણે થોડી અલગ રીત, એટલે કે ખમણીમાં આપણે સીધી જ વણસી એટલે કાણા કરવાની પણ જરૂર નહીં પડે અને ફટાફટ આપણે બનાવી શકીશું. ઓછા સમયમાં અને ઝડપથી બની જશે. આ રીતે આપણે નાની નાની પૂરી બનાવશું. આ રીતે મેં ખમણી લઈ લીધી છે અને એની ઉપર હવે આપણે સીધું આપણે આ રીતે ભૂણું મૂકી અને આ રીતે વણી લેવાની છે. અને અમારું વેલણ પણ કરકરિયાવાળું છે, તો તમે સાદા વેલણથી પણ વણી શકો છો, એવું જરૂરી નથી કે આવું જ હોવું જોઈએ. તો તમે બંને રીતે કરી શકો છો. એટલે સહેજ તેલ લગાવી લઈ.
અને હળવા હાથે આ રીતે વણો એટલે ફટાફટ વણાતી જશે, તમે જોઈ શકો છો. બસ આ રીતે માત્ર બે જ વેલણ મારશો તો પણ જો આ રીતે ડિઝાઇનવાળી પૂરી બની અને તૈયાર થઈ જશે. અને આપણે ફટાફટ જો તેલ મૂકેલું હોય તો તમે સીધી એમાં નાખતા જાઓ. આમાં તાપે જ આપણે તળવાનું છે, એટલે તળવામાં પણ સરળતા રહેશે. જો આ રીતે, એટલે આપણે અહીંયા ચપ્પુથી કોઈ કાણા કરવાની કે કશી જ જરૂર નહીં પડે. અને આ રીતે અને સાદા વેલણથી જ વણીને બતાવું, બંને રીતે આપણે પૂરી છે એને કરી શકીશું. જોઈ શકો છો. એટલે આપણે જો નાની નાની પૂરી બનાવીએ એટલે ફટાફટ પણ બની જશે અને તળતી વખતે એકદમ મસ્ત મજાની ક્રિસ્પી બની અને તૈયાર થશે. અને બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં, આપણે એ રીતની વણી લેશું. બાકી આપણી જૂની પદ્ધતિ તો છે જ, સાદી પૂરી ની મદદથી આપણે તેમાં કાણા કરી લેવાના. આ રીતે હવે ઘણી બધી પૂરી વણાઈ ગઈ છે તો તેલ મૂકી દઉં છું. આપણે મીડિયમ તાપે પૂરીને તળવાની છે, એટલે બહુ તાપ ગરમ નહીં થવા દેવાનો અને શાંતિથી નિરાતે આપણે ક્રિસ્પી થાય એ રીતની આપણે બધી પૂરી વણી અને તળી લેવાની છે. તેલ આવે એટલે હમણાં આપણે એક બેચ તળી લઈ.
હવે આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. પેલા આપણે સેજ લોટ નાખી અને એને ચેક કરી લેશું. જો લોટ નાખી અને તરત જ ઉપર આવી જાય છે, એટલે આપણું તેલ સરસ આવી ગયું છે. આપણે હવે બધી પૂરી ધીમે ધીમે ઉમેરતા જઈ અને આપણે તળી લેવાની છે. અને ધીમે ધીમે આપણે વારાફરતી પલટાવતા રહીશું, જેથી મસ્ત મજાની ક્રિસ્પી પૂરી બની અને તૈયાર થઈ જાય. હેલો એવરીવન, આ રીતે આપણે ઘરે જ બાળકોને ટિફિન માટે, નાસ્તા માટે કે આપણા નાસ્તા માટે આવી મસ્ત મજાની પૂરી ડબ્બો ભરીને રાખી હોય તો મહિના સુધી બગડતી નથી. જોકે મહિનો તો હાલે પણ નહીં, બરાબર ને? કેમ કે સરસ મજાની બની હોય તો કોને ન ભાવે? તો મન થાય ત્યારે હાલતા ને ચાલતા ચા સાથે નાસ્તામાં કે ગમે ત્યારે ભૂખ લાગે તો આ રીતે આપણે પૂરી બનાવીને રાખી હોય તો ફટાફટ ખાઈ શકીએ. અને પાછા ઘરના શુદ્ધ તેલની તળેલી હોવાથી આમાં કોઈ પણ પ્રકારના ઝેરી રસાયણ ભળતા નથી. જુઓ કેટલો સરસ કલર આવી ગયો છે. જોઈ શકો છો કે મસ્ત મજાની બદામી રંગની પૂરી બની અને તૈયાર થઈ ગઈ છે. બીજો બેચ તળવા માટે નાખી દઈએ.
એને પણ સરસ મજાની ગુલાબી ગુલાબી તળી લઈએ. તો આ રીતે ખૂબ જ ઝડપથી કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર એ ફટાફટ પૂરી બની હોય સાથે તો એક જણો ફટાફટ વણતું જાય અને બીજું તળતું જાય તો ઝડપથી થાય પૂરી. એકલા હોય તો થોડી વાર લાગે. સાતમ આઠમના તહેવાર નજીક આવી રહ્યા છે તો ઘરેથી જ મસ્ત મજાની આવી પૂરી બધા બનાવજો અને તહેવારની થોડીક રાહ જોવાની હોય. આપણે તો મન થાય ત્યારે એને તાવડો મૂકી દેવાનો. જો કેટલી સરસ બની ગઈ છે. તો ચાલો, આપણે પહેલાં જેટલી પૂરી વણી છે એ બધી તળાઈ ગઈ છે. હું તમને બતાવી દઉં, કેમ કે પછી બીજી બધી પૂરી હજી હું વણીશ અને તળીશ, એટલે વિડીયો હું સ્ટોપ કરી દઈશ. તો અહીંયા આપણે એક બેચ જેટલી પૂરી વણાઈ ગઈ છે અને મારે તમને જે શીખવાડવું હતું એ શીખવાડી દીધું છે કે ખમણીની મદદથી આપણે કેવી રીતે પૂરી વણવી અને ફટાફટ તળતું જવાનું. અને આ રીતની આપણે પૂરી બની અને મસ્ત મજાની તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કેટલી સરસ પૂરી દેખાઈ રહી છે. જુઓ, અવાજ જુઓ તમે.
બરાબર, એકાદ પૂરી જુઓ, તમને તોડીને પણ બતાવું. જુઓ કેટલી સરસ, આમ હાથ અડાડો ત્યાં જ સરસ એકદમ તૂટી અને હજી ગરમ છે થોડી. તો આ રીતે આપણી બધી પૂરી હવે હું બનાવી લઉં છું. અને વિડીયોમાં જોડાવા બદલ તમામનો આભાર માનું છું. ફરીથી આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને આવી પૂરી બનાવજો અને મેસેજ કરજો મને કે તમારી પૂરી કેવી બની છે. ચાલો, તો તમે પણ પૂરી બનાવી અને એન્જોય કરજો અને હું બીજી બધી પૂરી બનાવી લઉં.